નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદમાં એકસો તેત્રીસ વિદેશી અને સત્તર ઈ સિગારેટનો જથ્થો ઝડપાયો. આણંદમાં એકસો તેત્રીસ વિદેશી અને સત્તર ઈ સિગારેટનો જથ્થો ઝડપાયો. એલસીબી અને એસઓજીના દરોડા. રૂપિયા એક લાખ ઉપરનો મુદ્દામાલ જપ્ત. આહુજા પાર્લર અને મીરા એન્ટરપ્રાઇઝના માલિકની અટકાયત. આણંદ શહેરમાં બે સ્થળેથી સત્તર ઈ સિગારેટ અને એકસો તેત્રીસ વિદેશી સિગારેટનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. બંને દરોડા દરમિયાન એલસીબી અને એસઓજીની ટીમે કુલ રૂપિયા એક લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી બે શખ્સોની ધરપકડ કરી છે. આણંદ શહેરની સીપી કોલેજ પાછળ આવેલા ભગતસિંહ સ્ટેચ્યુ નજીકના આહુજા પાન પાર્લર ખાતે આણંદ એલસીબી પોલીસની ટીમે છાપો માર્યો હતો. પાર્લરમાંથી રૂપિયા સાડત્રીસ હજારની પ્રતિબંધિત સત્તર નંગ ઈ સિગારેટો તથા સિગારેટો ચાર્જ કરવાની બેટરીઓ મળી આવી હતી. પોલીસે પાર્લરના માલિકનું નામ પૂછતા તે સાગર રામચંદ્ર આહુજા હોવાનું જણાવ્યું હતું. પોલીસે સાગર આહુજાની અંગઝડતીમાંથી એક મોબાઈલ સહિત રૂપિયા સત્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. વધુ પૂછપરછ કરતા ઈ સિગારેટનો જથ્થો તે વડોદરાના પ્રતિક અગ્રવાલ નામના શખ્સ પાસેથી લાવ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે બંને વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આણંદ એસઓજીએ આણંદ જૂના બસ સ્ટેન્ડ નજીક પોસ્ટ ઓફિસ સામે મીરા એન્ટરપ્રાઇઝમાં દરોડો પાડી આરીફ સિરાજભાઈ વોરાની અટકાયત કરી હતી. સ્થળ ઉપરથી રૂપિયા અઠ્યાવીસ હજાર બસોની એકસો તેત્રીસ વિદેશી સિગારેટનો જથ્થો ઝડપાયો હતો. પોલીસે આરીફ વોરા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે.